નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના અંબાજી દાંતા રોડ પર રહેતા એક વેપારીને મોબાઈલનો ધંધો હોવાથી વાહનોની ખરીદી કરવા માટે ત્રણ શખ્સોએ જુદી જુદી તારીખે રૂપિયા એકત્રીસ લાખ ઉપરાંતની રકમ આપી હતી. ત્યારબાદ તેમને વાહનો ન આપી તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવતા વેપારીએ ત્રણ વ્યક્તિઓ સામે અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. દાંતા અંબાજી રોડ પર રહેતા ધવલકુમાર અરવિંદભાઈ પટેલ બે હજાર એકવીસમાં અંબાજી ખાતે માર્બલ ગ્રેનાઇટનો લેવિસનો ધંધા સાથે સંકળાયેલા હતા. તે દરમિયાન અમદાવાદના સુરજનારાયણ ચતુર્ભુજ શર્મા, દોલતરાજ ઉર્ફે રવિ સુરેશભાઈ શર્મા તેમજ અંબાજી દાંતા ખાતે રહેતા જયેશભાઈ સોમાભાઈ ઠાકોર સાથે પરિચય કેળવાયો હતો. તે સમયે સુરેશભાઈ અને જયેશભાઈએ ધવલભાઈને કહ્યું હતું કે અમે બંને જણા રાજસ્થાનના આબકારી વિભાગની પકડાયેલ ગાડીઓની ડીલિંગ કરી સસ્તા ભાવે વેચાણ કરી આપીએ છીએ અને તમારી જૂની ગાડી તથા ટેમ્પો રાખવો હોય તો અમો તમને લઈ આપીશું. જેથી તેમને ખાતરી આપતા તેમના ઉપર વિશ્વાસ મૂકી જુદી જુદી તારીખે કુલ રૂપિયા એકત્રીસ લાખ પચાસ હજાર આપ્યા હતા. ત્યારબાદ તેમની ગાડીઓ પણ ના આપી અને પૈસા પણ ના આપ્યા અને તેમની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. જેથી ધવલકુમાર પટેલે અંબાજી પોલીસ સ્ટેશનમાં સુરજ શર્મા, દોલતરાજ ઉર્ફે રવિ શર્મા અને જયેશભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.